સાહેબ, છીકો આવે આવે તો કલાકમાં પચાસ સાઠ આવે.
પચાસ સાઠ છીકો એક કલાકમાં આવી જાય.
હા, પછી હા, પછી હા, પાણી પાણી ઝીણા પાણી ચાલુ જ રહીએ.
બરોબર. નાકમાં સતત પાણી આવે રાખતું, આમ એકદમ રૂમાલ રૂમાલ ભરાઈ જતા.
હા હા હા, ભરાઈ જાય ભરાઈ જાય એવું થાય.
બરાબર છે. આયુર્વેદ સારવાર ત્રણ વર્ષથી બંધ હોવા છતાં પણ કોઈ પ્રોબ્લેમ નથી થયો એવા મહેશભાઈ આજે આપણી સામે છે. વારંવાર એલર્જીને કારણે શ્વાસ થઈ જતા હોય, શરદી થઈ જતી હોય અને દસ વર્ષથી સતત એલર્જીની પ્રોબ્લેમ હોય, વચ્ચે વચ્ચે પંપ લેવો પડતો હોય, ઘણી વખતે કન્ટિન્યુઅસ પંપ લેવો પડતો હોય, એવા પેશન્ટ મહેશભાઈ મારી સાથે છે, જે આપણે આયુર્વેદની સારવાર આજથી ત્રણ વર્ષ પહેલાં કરાવી હતી. આપણી પંચકર્મ અને આયુર્વેદ સારવારથી સો ટકા એલર્જી એમને મટી ગઈ અને અત્યારે ત્રણ વર્ષ પછી મારી પાસે આવ્યા છે કે જેમાં એલર્જીની જરાય પ્રોબ્લેમ નથી. આયુર્વેદ સારવાર ત્રણ વર્ષથી બંધ હોવા છતાં પણ કોઈ પ્રોબ્લેમ નથી થયો એવા મહેશભાઈ આજે આપણી સામે છે, જે આપણે બતાવશે કે આપણે જે વિશેષ રીતે કરાવી છીએ એ પંચકર્મ સારવાર અને આપણી આયુર્વેદની ટ્રીટમેન્ટમાં કેટલી તાકાત છે. જય શ્રી કૃષ્ણ મહેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
મહેશભાઈ, કયું ગામ તમારું?
મારું મૂળ સાહેબ ગોંડલ ને અટાણે હાલ નાગલપર મોટી બજારની બાજુમાં.
નાગલ પર મોટી રહ્યો છો, બરાબર છે. તો મહેશભાઈ, કહેશો જરા તમને શું પ્રોબ્લેમ હતી ને કઈ રીતે હતું?
મને સાહેબ એલર્જી એટલે ખોટી છીકો આવી, ધૂળ ધુવાડો, પછી એવું કંઈ હોય ને તો વારે વારે શરદી થતી, પછી બહુ તકલીફ થઈ જાય તો પંપ લેવો પડે, એવું બધું, શ્વાસ ચડી આવતો, એવું બધું થતું.
શ્વાસ ચડી આવતો હોય,
પણ અહીંયા આપણે મેં દવા લે
બરાબર. અને એ જે પ્રોબ્લેમ હતી તમને એ કેટલા વર્ષથી હતી મહેશભાઈ?
આમ સાહેબ જન્મથી જ એમ ગણો ને, જન્મજાત જ હતી, જન્મજાત જ હતી.
અચ્છા, ઘણા વર્ષોથી, એટલે જન્મજાતથી જ એ હતું એમ, અને સતત એલર્જી જન્મજાત જ રહેતી હતી એમ ને?
હા, વર્ષોથી જન્મજાત જ હતું. હા, જન્મજાત જ.
શું શું થતું એમાં તમને?
સાહેબ, છીકો આવે આવે તો કલાકમાં પચાસ સાઠ આવે.
પચાસ સાઠ છીકો એક કલાકમાં આવી જાય, બરાબર.
હા, પછી હા, પછી કોઈ આપણે કંઈ કામ કે કોઈ બોલે કંઈ ગમે ગમે નહીં ને એવું થઈ જાય, બેચેની જેવું.
બેચેની જેવું લાગે.
પછી સાઠ છીકો આવે તો પછી કોઈ કેપેસિટી જ ન રહે ને.
હા, બરોબર છે. અને પછી મન નાકમાં સતત પાણી આવે રાખતું,
હા, પાણી પાણી ઝીણા પાણી ચાલુ જ રહીએ.
આમ એકદમ રૂમાલ રૂમાલ ભરાઈ જતા.
હા હા હા, ભરાઈ જાય ભરાઈ જાય એવું થાય.
બરાબર છે. અને
એટલે એ પછી એની હારો જે મતલબ એલર્જીની કોઈ દવા લેતો હું અમુક જે એલોપેથી આપણે લઈ એલર્જીની ટીકડી કે ચોવીસ કલાક રાહત રહી, પણ એના પછી સાઈડ ઇફેક્ટ એવી થવા માંડી કે ભાઈ ગેસ, એસિડિટી એવું બધું વધી ગયું હતું.
હમ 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 અચ્છા, ગેસ એસિડિટી એલર્જીની દવાને કારણે થતું.
હા, અને ખાવામાં તો એટલું ધ્યાન રાખતો કે શાક રોટલી સિવાય કંઈ ખાતો જ નહીં એમ કહી તો હાલે, બીજું કોઈ ટેસ્ટ બીક હા તોય થાય જ એમ.
તોય તોય પાછું થતું તો ખરું.
આમ કદાચ એ મને એવું હતું કે ભાઈ આ ન ખાવાથી થાય એમ, બચી શકું હું, પણ તોય છતાંય થતું જ એમ.
હમ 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 બરાબર. અને એ લગભગ તમે જે દસેક વર્ષથી એલર્જી છે અથવા તમે એમાં કીધું કે નાનપણથી એલર્જી હતી, તો એના માટે તો દવાઓ અતિશય લીધી છે ને?
હમ ઘણી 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 બધે જ્યાં રહ્યો ત્યાં, માની લો કે રાજકોટ ભણતો હતો, અમદાવાદ ભણતો ત્યારે એ બધે બતાવેલું, ગોંડલ બતાવેલું, અહીંયા બતાવેલું, પણ
કેટલા ડૉક્ટરો બદલ્યા હશે આશરે? આશરે ડૉક્ટરો કેટલા બદલ્યા હશે? આશરે સંખ્યા કયો તો?
સંખ્યા કહો તો આમ મિનિમમ ગણો તો પચાસ સાઠ તો ખરા, પચાસ સાઠ તો ખરા.
પચાસ સાઠ ડૉક્ટર બદલ્યા. તો તો ટન બંધ ગોળીઓ ખાઈ ગયા હશો ને એની એલર્જીની?
હા એમ, હા ઘણી ઘણી એમ તો કહું છું, એની સાઈડ ઇફેક્ટ જેવું એમ તો કહો, ગેસ એસિડિટીના કાંઈ આ ઉંમરે થાય નહીં.
હા, એલર્જીની ગોળીઓ ઘણી બધી ખાઈ લીધી હશે.
ઘણી ઘણી એ તો એમ મારી ભેગી જ હોય, ક્યાંય નીકળું, હા ખી ખીચામાં જ હોય એમ, ક્યાંય બહાર ગામ જવું હોય, બે દિવસનું રોકાવાનું થયું, હા હોય, હા
એ સમય ખાવ તો જ રાહત થાય ને. હા, અને પંપે સાથે ક્યારેક રાખવો પડે એમ ને? બરાબર છે. તો આ આ જે એલર્જી સતત રહેતી એનાથી તમારે, તમે કમ્પ્યુટર વર્ક કરો છો, ફેક્ટરીમાં જોબ છે તમારી, તો રૂટીન તમારા વર્કમાં શું ડિસ્ટર્બન્સ રહેતું તમને?
હા હા હા.
એટલે કોન્સન્ટ્રેશન રહે જ નહીં ને સાહેબ.
હા
છીકવું આવે તો માની લો જે કામમાં આપણે લીધું હોય કે એક કોઈ ઉદાહરણ દઈ કે ભાઈ આપણે કોઈ પાંચ લાઈન વાંચવી છે અને એના ઉપર આપણું કામ હોય તો પાંચ લાઈન પૂરું તમે એ દસ છીકું ખાવાનું પાંચ લાઈન વાંચીએ તો કામ સમજાય નહીં ને એમ.
હા હા <laughs> ના સમજાય, બરોબર છે.
એ છે કોઈ મિટિંગમાં બેઠા હોય, મતલબ દસ બાર જણા બેઠા હોય, પછી આપણે છીકાછીક કરીએ તો બીજા ડિસ્ટર્બ થાય, સામાજિક એ થાય.
હા, તો લોકો સામાજિક મુશ્કેલી થાય એમ,
પછી આપણે વર્કમાં માની લો મિટિંગમાં બેઠા છીએ, દસ ચીકુ ખાય તો જે મિટિંગ ચાલતી હોય એ ડિસ્ટર્બ જ થાય, બગડી જાય એવું ઘણી.
એનો માહોલ જ બગડી જાય આખો. એને કારણે પછી તમને ક્ષોભ એ થતો હશે કે આ આપણે આ રોગ શરમ આવે એવું થઈ જાય એમ કે આ કામ બગડે છે, બરોબર ને?
હા હા, આપણે શરમ આવે એવું થાય, હા, કે ભાઈ આપણા કારણે કામ બગડે છે એમ. એટલે એવું તો ઘણું એમ. પછી ક્યાંય પ્રસંગમાં હોય તો માની લો કે સારામાં સારી આપણી હિન્દુ પ્રમાણે ગણો તો હવન, હવે હવનની બાજુમાં હું ન બેસી શકું, એથી તો આપણે કેટલું ઓલું લાગે, એનો ધુમાડો હું સહન ન કરી શકું એમ.
હા હા, તરત ધુમાડાને કારણે હા છીકો ને શરદી ચાલુ થઈ જાય એમ ને, એલર્જી ચાલુ થઈ જાય.
હા, એટલે એવું કોઈ લગ્ન પ્રસંગ હોય કે ક્યાંય હવન હોય તો હું છેટે છેડે બેઠો હોય બધા દૂર, કે જેથી કરીને મને ધુમાડો ન.
<laughs> એટલે તમારે સામાજિક રીતે થોડું આઇસોલેશન રાખવું પડે એમ.
હા, આઇસોલેશન જેવું જ ને એમ, એવું બધું.
હમ બરાબર.
એટલે
અને એ દવાઓ ને બધું પછી જે નિદાન તમે ડૉક્ટર પાસે કરાવતા તો એમણે તમારું એલર્જી નિદાન કર્યું હશે, બરાબર?
એલર્જી બધા એવું જ કીધું, એલર્જી એમ.
તો પછી એના માટે ગોળી કાયમ ખાવી પડતી તમારે
હા, કાયમ જેવું જ એમ, ચોવીસ કલાક એક લેવી પડે એવું કહેતા બધા ડૉક્ટરનું. છેલ્લે જનરલી એવું જ કહેવાનું થતું તારણ કે તમારે એવું લાગે તો અહીંયા લેવી તોય ભલે, અંદર ચોવીસ કલાકે લેવી તોય ભલે.
કે ચોવીસ કલાક એક ગોળી લઈ લો? તો તમે મારી પાસે જ્યારે ટ્રીટમેન્ટ કરાવવા માટે આવ્યા તો તમે રોજ એક ગોળી લેવી પડતી?
હમ હમ હા, એમ જનરલી એમ સમજો ને, રોજ એક જ કંઈ ને કંઈ તો બહુ સારું હોય તો એકાદો દી ન લેવી પડે અઠવાડિયામાં.
હમ મહેશભાઈ, તમે જ્યારે મારી પાસે આવ્યા ને ત્યારે તમને પ્રોબ્લેમ હતી, અતિશય શરદી રહેતી હતી, બરાબર છે, છીંકો આવતી, ગેસ થઈ જતો, સાથે છાતી બળતરા થતી, એસિડિટી થતી, પેટમાં દુખાવો થતો, માથો દુખાવો થતો, ક્યારેક ક્યારેક શ્વાસ થઈ જતો અને નાકમાં તમને ડૉક્ટરે મસા પણ કીધા હતા, એટલે તમને ઓપરેશન કરાવવાનું પણ કીધું હતું, બરાબર ને?
હમ હમ હા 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 હા, માથું દુખતું જ. હા હા, મસા, હા, તમને કીધું હતું, હા, કીધું કીધું હતું, હા.
તો આ બધી સમસ્યાઓ હતી તો તમને આપણો રેફરન્સ અહીંયા કઈ રીતે મળ્યો હતો?
અમારા કંપનીમાં એક મિત્ર છે, એને કીધું હતું કે ભાઈ એ સાહેબ પાસે એને તમારી પાસે કરાવેલા છે દવા, એટલે એને એસિડિટી ને ગેસની બહુ તકલીફ હતી, એટલે એ દવા લઈને બધી થાકેલા એમ સમજી કહી તો ચાલે એમ.
હમ હમ
તો એને મને કીધું હતું કે ભાઈ તમે આ ડૉક્ટર પાસે જઈ અને દવા કરાવો.
હમ બરાબર. તો મહેશભાઈ, હું તમારા માધ્યમથી જે લોકોને એક કહેવા માંગીશ, સોશિયલ મીડિયા જે છે ને એ છેલ્લા ત્રણ ચાર વર્ષથી હું ક્યારેક વિડીયો બનાવું તો પેશન્ટના કે બધું, પણ આશ્ચર્યની વાત શું છે કે એના પહેલાં દરેક પેશન્ટ જે છે ને એ રેફરન્સથી મને મળતા અને એક પેશન્ટને સારું થયું અને માઉથ ટુ માઉથ રેફરન્સથી આવતા એમ.
હમ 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 બરાબર, હા, બરાબર,
લોકોને ક્યારેક એવું લાગતું હોય કે માત્ર ઘણા પાસે અત્યારે તો ઘણા બધા પેશન્ટ એવા આવતા કે એમ કહેતા કે વિડીયો જોઈને આવ્યા, પણ આ બધા પેશન્ટ છે ને એ મોતી જેવા પેશન્ટ છે કે જે લોકોએ આયુર્વેદમાં ભરસો કર્યો અને એ સમયે મારી પાસે આ વાત છે બે હજાર ને વીસની.
હા હમ
બે હજાર વીસમાં મહેશભાઈ તમે મારી પાસે આવ્યા, આપણે લગભગ
હમ
પંચકર્મ સારવાર કરી સાત દિવસની અને આપણી મેડિસિન્સ પણ લગભગ કેટલા સમય ચાલી હશે આશરે?
હમ હમ દસ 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 અગિયાર મહિના જેવી ખરી.
દસ બાર મહિના ચાલી હતી, બરાબર? દસ અગિયાર મહિના રેગ્યુલર મેડિસિન આપણે કરી હતી.
હમ હા
તમને કેટલા ટકા સારું થઈ ગયું?
સાહેબ, હું ટકા પ્રમાણે કહું તો સો એ સો ટકા જ કહેવાય ને એમ.
સો એ સો, બરાબર?
બધું સારું જ છે ને, ખાઈ શકું છું, આવી જઈ શકું છું, ક્યાંય હવન હોય તો બેસી શકું છું, એ બધું સારું જ છે.
સારું છે. હા, હવે એ સમયે જેમ તમને રોજ ગોળીઓ એલર્જીની લેવી પડતી, મારી પાસે આવ્યા ત્યારે એ ગોળીઓ આપણે છૂટાવી દીધી, એ છૂટી ગઈ.
હમ હમ હમ
એના પછી હવે આટલા ત્રણ વર્ષમાં ક્યારે જરૂર પડી છે?
હવે હવે સાહેબ એની એક વાત કહું હાવ શોર્ટમાં કે દવાની એક્સપાયરી ડેટ હોય ને, કે ભાઈ માની લો મેં દસ લીધી તો મારી જે પહેલાં લેતો એ મહિનો ન પૂરી થતી ત્યાં એ ખતમ થઈ જ જતી.
હા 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 હા,
હવે એવું થાય છે એ ગોળી લેવાની જરૂર નથી પડતી તો મારી એક્સપાયર થઈ ગઈ છે.
બધી એક્સપાયરી થઈને બધી જતી પડે. હા હા
એટલે એ પેકેટ હું જોઉં ને જે લેવા કદાચ મને કંઈક એવું લાગે, અને એ તો બાર મહિનામાં એકાદી બે વખત થાય એ ખરું, ઋતુ બદલે તો કોઈ પણ થતી હોય શરદી, તો મારી તો એ રેગ્યુલર દવા ફિક્સ જ છે.
હા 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 હા,
એટલે હું જોઉં કે ભાઈ મારે રાખેલી છ દવા છે, છ ગોળી જોઉં ને ત્યાં એમાં ડેટ વહી ગઈ હોય, એટલે નથી જ લેવી પડતી એમ કહી તો ચાલે એમ.
તો એક્સપાયરી થઈ ગયું. સાચી વાત છે. અને પંપ તો લગભગ લેવો જ નહીં પડે હોય.
નહીં નહીં. અને બીજું કે બીજી કોઈ દવાથી બીજા ડૉક્ટર પાસે બીજે કોઈ રોગથી જતા હોય ને એમાંય બહુ જ ઘટાડો આવે, એમાંય બહુ જ ઘટાડો આવે. હું અટાણે આ અમુક વર્ષોથી દવા ડૉક્ટર પાસે નથી ગયો એમ કહીને તો હાલે.
તો તમે જે છે એ તમારું આટલી બધી જે સ્વાસ્થ્ય સુધરી ગયું એનું તમે જે છે એ શ્રેય કે પંચકર્મને અને આપણી મેડિસિન, રેગ્યુલર મેડિસિન તમને જે ખબર પડી એને આપી શકો છો?
હમ એને એને સો ટકા એમ જ કહેવું પડે. અને આજે મને ભલે આ કોઈ એવી એલર્જી કે એના કારણે નથી, આ તો કોઈ સુવાના કારણે થઈ ગયું એના માટે હું આવ્યો છું, બરાબર.
હા, દુખાવો થયો છે. હા
પણ એ જે થયું છે મને અહીંથી જ આવ્યો તો જ હું પાછો અહીંયા આવ્યો ને.
હા, જે આપણી પંચકર્મ સારવાર તમને કરાવી હતી એનાથી એના વિશે તમે શું કહેવા માંગો છો?
સો ટકા. હમ
આજથી તમે વર્ષો પહેલાં મારી પાસે પંચકર્મ સારવાર કરાવી હતી અને એટલી સરસ ટ્રીટમેન્ટ આપણે કરી હતી, એના વિશે તમે લોકોને શું કહેવા માંગો છો?
હા,
એક વખત એ પંચકર્મ થયો, આજે ચાર વર્ષનો સમય થયો, તમારા શરીરમાં કેટલો સુધારો દેખાણો?
ઘણો ઘણો સુધારો. એટલે તમને એ તો વાત કરું ભાઈ ડેટ એક્સપાયર થઈ જાય છે દવાની, લેવી નથી પડતી.
હા, ત્યાં સુધી. અને પ્લસમાં એ એલર્જી મટી, ગેસ એસિડિટી, કબજિયાતના પ્રોબ્લેમ પણ.
હા હા, નથી નથી નથી, જીરો જે જેમ કહી શકાય એમ.
તો તમને એવું લાગે ને કે આ દસ વર્ષે નાનપણની એલર્જી હતી તો આખું આમ જીવન જ બદલી ગયું તમારું?
જીવન જીવન ઘણું બદલાઈ ગયું. અટાણે હું જીવું છું એવું લાગે મને એમ.
ને પહેલાં
પેલા ઓલું શું કહેવાય, મરવા ખાતર જીવી ગયું નથી કહેવાતા એના જેવું એમ.
જીવા ખાતર જીવતા આવી પણ એમ પણ એ હા
હા, એ બસ એવું જીવવા ખાતર જીવીએ અથવા ભગવાને જીવન દીધું તો ઘણીવાર મને વિચાર એવો આવતો કે ભગવાન આવું આવું શરીર આપવાનું કારણ હું, કાં તો ભલે આયુષ્ય ટૂંકું આપ્યું ને તંદુરસ્ત આપ્યું ને તો એ સારું એમ.
હા, પણ આ તો જન્મથી જ સતત એલર્જીનો ફેસ કરી એમ વીસેક વર્ષથી, બરાબર ને?
હા હા હા, ના સારું છે, ઘણું ઘણું સારું.
તો મહેશભાઈ, તમારા માધ્યમથી લોકોને એ જણાવવા માંગીશ કે તમે જ્યારે સોશિયલ મીડિયામાં કોઈ પણ મારા પેશન્ટના વિડીયો જોતા હો, તમને એમ લાગે આયુર્વેદ સારવાર કરાવી, તો મારી સૌને નમ્ર વિનંતી છે કે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારે ન કરાવો.
હમ હમ
તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદિક ડિગ્રી હોવી જોઈએ. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જ્યાં રોગ મટાડેલા હોય એવો એની પાસે બહોળો અનુભવ હોવા જોઈએ, એવા વિડીયો કે રિવ્યૂઝ હોવા જોઈએ. ત્રીજા નંબર એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા કરતા હોવા જોઈએ, તમને નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર કરતા હોવા જોઈએ. નહીંતર જે છે તમે આયુર્વેદ સારવાર કરાવો છો ને તમને દવા ગરમ પડે છે જ્યાં ત્યાં કરાવો છો ને અને જ્યાં ત્યાં પંચકર્મ કરાવવાથી તમને શરીરમાં નબળાઈ આવી જાય છે, તો ખરેખર એ સાચી આયુર્વેદ સારવાર નથી.
મહેશભાઈએ જ્યારે આપણી પાસે પંચકર્મ કરાવ્યું ત્યારે મહેશભાઈનો કોઠો ગરમીનો છે, એમને બીજી કોઈ પણ જગ્યાએ દવા ગરમ પડતી હશે, પણ આપણી દવા ક્યારે તમને મહેશભાઈ ગરમ પડી?
ગરમ અને સાહેબ બીજું એવું, આજે મારા હાથ માટે જે આવ્યો છું ને એના માટે મને ત્રણ અલગ, નામ નહીં લો પણ ત્રણ અલગ જગ્યાએ કીધું ભાઈ અહીંયા જાઓ અહીંયા જાઓ. પણ હું જેમ તમે કેમ હમણાં વાત કરી કે એજ્યુકેશન તો જોવાનું જ, બતાવવું હોય ને ભલે દેશી લઈએ આપણે, પણ ઓલા કે હાર્ડ વૈદ એજ્યુકેશન હોય ભલે એની પાસે અનુભવ હશે, આપણે એનો કોઈ વિરોધ નથી કરતા, કંઈ કહેતા નથી, પણ હું અહીં જે પાછો આવ્યો એ ભણતર જોઉં એમ કે ભાઈ તમારી પાસે ડિગ્રી છે તો તમે એમાં વધારે સારું આપી શકો એમ.
હમ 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 હા, બરાબર છે. હા. હમ મહેશભાઈ, તમે જે તમારી આખી ટ્રીટમેન્ટ અહીંયાથી તમે એટલો સંતોષ થયો અને છેલ્લા ત્રણ વર્ષથી તમારી દવા પણ બંધ છે, તો તમે તમારા જે એલર્જીના વ્યક્તિઓ હશે કેટલાય બધા કે જે તમારો વિડીયો જોતા હશે, તમે શું કહેવા માગશો?
સાહેબ હું તો કહું અહીંયા એક વખત બતાવવું જ જોઈએ અને દવા લેવી જોઈએ. અને આયુર્વેદ ઉપર એવું નથી કે ભાઈ આ કેમ આ મેં હમણાં વાત કરી કે ભાઈ એલર્જીની ગોળી લીધી તો તરત કલાક બે કલાકમાં સારું થાય એવું આમાં અપેક્ષા રાખવાની નહીં.
હમ હા, સાચી વાત.
આમાં ધીરજ થોડીક જોઈ. મેં ધીરજ ઘણી રાખી, હું ખોટું નહીં કહું, હું જેને કહું ને હાલે કે ભાઈ દવા લો, આ કોઈ પણ પ્રોબ્લેમ હોય, પણ આયુર્વેદમાં એક ખાસ છે અને વર્ષોથી આપણા વડવાઈ કહેતા આવે કે આયુર્વેદ ટાઈમ લે પણ જડમૂળથી મટાડે.
હા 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 અને જડમૂળથી મટાડી દાખલો તમે બેસાડ્યો છે.
સો ટકા આમ બે બેસે અને મેં અનુભવ્યો ખુદ સો ટકા.
હા હા, બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ મહેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.